નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે આપણે વિડીયોમાં એક એવા વ્યક્તિની વાત કરવાની છે જેમને 600 કિલોમીટર રનિંગ કર્યું છે. 600 કિલોમીટર તેઓ દોડ્યા છે અને નવાઈની વાત એ છે કે તેઓ ગામડામાં રહી અને એક ખેડૂતના પુત્ર છે તેઓ. તો મિત્રો, એનો પરિચય, એને કેવી રીતે 600 કિલોમીટર દોડ્યા તેની પણ માહિતી આ વિડીયોની અંદર તમને આપવાની છે. એનો પણ વિડીયો તમને આગળ બતાવવાનો છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો ખૂબ એટલે ખૂબ પ્રેરણાદાયી બનવાનો છે. તો હવે આપણે એ જ તે નિહાળીએ અને એનો પરિચય મેળવીએ.
તો સૌ પ્રથમ મિત્રો, તમને પરિચય આપીએ તો તમે જોઈ શકો છો તે અત્યારે દોડી રહ્યા છે, તે પોતે જ છે. એમનો પરિચય જણાવી દઈએ કે એમનું નામ મનુસિંહ ગોહિલ, જેમનું ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું ખારી ગામ છે. અને મિત્રો, નવાઈની વાત અગાઉ કહ્યું તે પ્રમાણે એક ખેડૂતના પુત્ર અને મિત્રો, આમ કોઈને સાથે રાખ્યા વગર પોતાની જાતે જ તે એકલા આવી રીતે મિત્રો એટલા બધા કિલોમીટર દોડવું તે એક ખૂબ એટલે ખૂબ સંઘર્ષની વાત કહેવાય. કારણ કે ગામડામાંથી કેટલાક લોકો શહેરમાં જઈ અને પૈસા ભરી અને અલગ અલગ ભરતીના ગ્રાઉન્ડ હોય તો એની તૈયારી કરતા હોય, પરંતુ એના કરતાં પણ અત્યારે આ સરસ રીતે મિત્રો મનુસિંહ ગોહિલે દાખલો બેસાડ્યો છે. કારણ કે મિત્રો, ગામડામાં ઝાઝું માર્ગદર્શન અત્યારે આમ કહીએ તો સાથે કાયમ આવવાવાળું દોડવાવાળું ન હોઈ શકે. શહેરમાં તો મિત્રો ગ્રાઉન્ડ હોય, પૈસા દઈને આપણે જઈએ તો અઢળક સાથે દોડવાવાળા હોય, પરંતુ મિત્રો આ એક સાચો સંઘર્ષ કહેવાય. તો મિત્રો, મનુસિંહ ગોહિલની પોતાની ચેનલ છે Mr manaji runer, તો એમાં પણ તમે એના વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, અવશ્ય એક વખત યુટ્યુબમાં એની ચેનલને સર્ચ કરજો, તેમાં તેમને કરેલા અલગ અલગ સંઘર્ષો તમને જોશે. તેઓ કેવી રીતે મહેનત કરે છે, કેવી રીતે રનિંગ કરે છે, એ બધી માહિતી તમને જોવા મળશે. અને સાથે જે લોકો ગ્રાઉન્ડની ભરતી હોય એની તૈયારી કરતા હોય તો એને લોકોએ તો અવશ્ય આ ચેનલ સર્ચ કરી અને વિડીયો નિહાળજો, કારણ કે તમને આમાંથી કંઈક શીખવા મળશે. તો મિત્રો, મનુસિંહ ગોહિલને આપણે સેલ્યુટ કરવી જોઈએ, કારણ કે મિત્રો ગામડામાં રહી અને મિત્રો આટલો મોટો સંઘર્ષ કરવો એ ખૂબ એટલે ખૂબ સારી વાત કહેવાય. કારણ કે મિત્રો,
શિક્ષણ, ખેતીકામ, બીજા અન્ય કામ અને સાથે આવો મોટો સંઘર્ષ એ ખૂબ એટલે ખૂબ આ સારી બાબત કહેવાય, સંઘર્ષ કહેવાય, ખૂબ એટલે ખૂબ સારો સંઘર્ષ કહેવાય. તો મિત્રો, તમે બાજુમાં એની ચેનલનું નામ પણ જોઈ શકો છો. તો એની ચેનલમાં ફરી વખત કહી દઉં, કેમ કે તમને બધાને ફાયદારૂપ આ એની ચેનલમાં જે વિડીયો છે એ થવાના છે, પ્રેરણારૂપ થવાના છે, એટલે સર્ચ કરજો અને વિડીયો નિહાળજો એની ચેનલમાં જઈ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ. ફરી મળીશું સરસ મજાના અન્ય નવા વિડીયોમાં.